અત્યારે મિત્રો, નવા વર્ષના બધાને રામ રામ. મિત્રો, આજથી લગભગ બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આજથી આપણો રેગ્યુલર અને કન્ટિન્યુઅસ વિડીયો હશે ત્રણસો પાસઠ દિવસ. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, ગુજરાતી બ્લોગ દસ બ્લોગમાં. તો આજથી આપણો રેગ્યુલર વિડીયો આવશે કન્ટિન્યુ ત્રણસો પાંચ દિવસ. મિત્રો, ચાલો પહેલાં પિન્ટુ તો કહી દે ગુડ મોર્નિંગ. તો Pintu, good morning.
Good morning.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારમાં લગભગ સાડા સાત. મિત્રો, હું અને પિન્ટુ ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા, ના બંધ થઈ ગયું છે અત્યારે. તો જો હું તમને આગળ બતાવી દઉં. હવે બહાર અત્યારે આવું છે ઠંડુ ઠંડુ વાતાવરણ. જો તો અત્યારે પાણી બાણી બધું ભરાઈ ગયું છે અને અત્યારે વાગે લગભગ સાડા સાત. અને પિન્ટુ બે તૈયાર થઈ જાય બરોબર ફાઇનલી. હવે જવાનું છે કામ પર. અને અત્યારે જો અંદર બતાવી દઉં તમને, આ વાસણ બાસણ ધોઈને બધું મુકાઈ ગયું છે, બધું કામ થઈ ગયું રેડી નવા વર્ષનું. તો મિત્રો, નવા હોય ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો સવાર સવાર દીવાબત્તી પણ થઈ ગઈ. આજે નવું વર્ષ એટલે વહેલા વહેલા દીવાબત્તી કરી લીધી. તો હવે સવાર સવાર જઈએ કામ પર અને બીજું તો કંઈ કહેતો નહીં. પણ આજે નવું વર્ષ છે તો બધાને અને બધાના પરિવારને મારા તરફથી હાર્દિક શુભકામના. જો સવાર સવાર ઠંડુ ઠંડુ થઈ ગયું છે. પિન્ટુ જો શું કરે? પિન્ટુ તો જો, પિન્ટુ શું કરે? પિન્ટુ તો આ મોબાઈલમાં કંઈ ખબર હા વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરી દીધું પિન્ટુએ. અને મારે તો અત્યારે વિડીયો અપલોડ આજે બનશે એટલે વિડીયો લગભગ જો ને આજે કઈ તારીખે, મારે તો આજે લગભગ પહેલી તારીખે અને નવ વર્ષ છે. તો મેં મારો વિચાર એવો હતો કે આજથી આપણો બ્લોગ ચાલુ કરી દઈએ રેગ્યુલર કન્ટિન્યુ. અને અત્યારે ઠંડીનું વાતાવરણ થોડું વધ્યું છે, તો આજથી નવ વર્ષ છે એટલે વિડીયો રેગ્યુલર આવશે. તો જે આવડે થોડું કે વધારે ઓછું જે આવડે એ ચાલુ કરી દીધો વિડીયો. તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ સાંજે. અત્યારે તો આખો દિવસ કામ પડી અને બ્લોગ બનાવના. મળીએ સાંજે. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે રિક્ષામાં. અરે અમારા રિક્ષાવાળો કાકો. જો સવાર સવારનું કંઈક આવું જો તો વાતાવરણ એકદમ બિલકુલ શાંત શાંત, સવારનું ઠંડુ ઠંડુ. તો આવી ગયા હવે રિક્ષામાં, જઈએ પિન્ટુ બે. જો અમારા કાકો ચાલુ કરી રિક્ષા, એક કાકો આવે છે રિક્ષા. ચલો, કાકો પણ આવી ગયા. જો તો હવે જઈએ ગામમાં, નવડા ગામમાં. તો જો અત્યારે આવી ગયા રૂમ પર ને રૂમ પર આવી ગયા અત્યારે. જો પિન્ટુ તો નહીં લીધું હે, પિન્ટુ નહીં બેન તૈયાર થઈને બેઠો હે. હું ગયો તો થોડું કરિયાણું લેવા, ચમ કે કરિયાણું પતી ગયું હતું. કરિયાણું લેવા ગયો તો ત્યારે બજારમાં બિહાલ આવ્યો, કરિયાણું લીધું. હવે કરિયાણું બરિયાણું લીધું, કરિયાણું લીધું ને જો અત્યારે આ જો બિલ કરિયાણું ના પડે. અરે કેટલું બિલ થયું કરિયાણાનું? લગભગ એક હજારની એકોતેર.
કિરણ લઈને આવ્યો. જો, બિહાલા ભરતો હતો, લીધું કરિયાણું, કરિયાણું બઢિયા ભરી. જો અત્યારે લગભગ વાગે છે સાત, આઠ નવ વાગ્યા. અત્યારે જો શું બનાવ્યું છે? મેથીની ભાજી, મેથીની ભાજી. સવારે થેપલા બનાવવા સારું, તો કે સવારે સવારે વહેલા ઉઠીએ તો વહેલા નાસ્તો બાસ્તો કરી લઈએ, રોટલી થેપલા બનાવી લઈએ. તો જો થેપલા બનાવવા પડે સવારે વહેલા, તો સવારે સવારે ભૂખ લાગે. એ થેપલા બનાવવા માટે મેથી તૈયાર કરી દીધી છે પિન્ટુએ, ને મેં બે સામાન ભર્યું. ને અત્યારે તો સબ્જીમાં શું બનાવ્યું અત્યારે તો પિન્ટુએ ખબર નહીં, હું તો લેટ આવ્યો તો સબ્જી સામાન લેજે. જો સબ્જીમાં બનાવી છે કઢી બનાવી છે ને પિન્ટુએ રોટલી પણ બનાવી દીધી. તો ખાવા બાવાનું બધું બની ગયું કમ્પ્લીટ ને ખાલી ખાવાની વાર છે. પણ પિન્ટુ તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો છે. મારે તો હજી નાહવાનું બાકી છે, થોડો તાવ બાવ આવી ગયો અત્યારે તો હજી નાહવાનું બાકી છે. નહીં લઈએ, નહીં બઈ અને પછી ખાવાની તૈયારી કરીએ. તો પહેલાં તો નાહવું હે, નહીં નાખીએ. પાણી મૂકી દીધું છે ગરમ કરવા સારું, તો નહીં નાખીએ, પછી આગળ મળીએ. અભી વાગ્યા લગભગ આઠ ને ત્રીસ. ને જો આપણે આ रानी को भी है ना, इसको भी रख देते हैं इधर, यहाँ पे लटका देते हैं पापा के पास, यहाँ पे रख दिया ये। તો મિત્રો પહેલાં તો નહીં લઈએ, પછી બીજી વાત. તો મિત્રો જો આપણે નાવા જતા, જો નાઈ બા નાવા પછી નહીં બહેન દિયા બિયા બત્તી કરી તૈયાર થઈ ગયા. હવે જો ખાવાનું બનાવી દીધું છે, તો ખાવાનું બનાવી દીધું છે. તો જો અરે ખાવાનું તો બની જ ગયું હતું ફાઇનલી, તો ખાવાનું તો બની જ ગયું. હવે જો પિન્ટુ તૈયાર લઈને બેઠો છે. હવે ખાવાનું કાઢીએ, ખાવાનું ખાઈ લઈએ. જો દિયાબત્તી કરવાની કરી થઈ ગયું બધું ને હવે પિન્ટુ ખાવાનું કાઢે તો ખાવાનું પહેલાં ખાઈ લઈએ. પિન્ટુ લેટ ખાવાનું કાઢે, પિન્ટુ ખાવાનું કાઢે, ખાવાનું થઈ ગયું તૈયાર. જો મસ્ત બનાવી છે કઢી, એક નંબર, બેસન નાખીને રોટલી. તો મિત્રો નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પિન્ટુ કાઢે કઢી. તો જો રોટલી બની દીધી પિન્ટુએ. તો પહેલાં તો ખાવાનું ખાઈ લઈએ મસ્ત કઢીને રોટલા, કઢીને રોટલા ખાઈ લઈએ ને પછી ખાઈ બઈ મળીએ.
તો જો અત્યારે હું લગભગ ગયો હતો રાતે, ખાઈ તો બહાર કામ હતું, બહાર જતો. અત્યારે લગભગ વાગ્યા બારે. તો હવે ઊંઘી જઈએ શાંતિથી. મળીએ કાલે એક નવા વ્લોગ.